નમસ્તે ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતી. મગફળીના પાકની અંદર ઘણા બધા વિસ્તારોમાં મુંડા અને વાયરવોમનું નુકસાન જોવા મળી રહ્યું છે. તો આ મુંડા અને વાયરવોમના નુકસાનને આપણે કેવી રીતે અટકાવી શકીએ એ વિષય ખૂબ મહત્વનો છે. પરંતુ એની સાથે સાથે મહત્વની બાબત એવી છે કે મગફળીના પાકની અંદર મુંડા અને વાયરવોમનું નુકસાન છે એને ઓળખવું કઈ રીતે, આ બાબત ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ. ખાસ મગફળીની અંદર મુંડાની સૌપ્રથમ ઓળખ, એમના દ્વારા થતું નુકસાન, નિયંત્રણની અંદર જૈવિક નિયંત્રણ, રાસાયણિક નિયંત્રણ, પિયત વ્યવસ્થાપન સાથે નિયંત્રણ, બિન પિયતની અંદર આપણે કેવા કેવા ટેકનિકલનો ઉપયોગ કરી અને નિયંત્રણ કરી શકીએ, આ માહિતી હું તમને આપવાનો છું. અને ખાસ જે કે મગફળીના ડોડવા ઉપર મુંડા કેવી રીતે નુકસાન કરે છે એ ઓળખ ખૂબ જરૂરી છે અને કઈ રીતે ઓળખવું એ હું તમને અહીંથી સમજાવવાનો પ્રયાસ કરી રહ્યો છું. તો ખેડૂત મિત્રો, વિડીયોના અંત સુધી બની રહેજો અને જો તમે ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલ ખેતીના દવાખાનાને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતી ખેતીલક્ષી ઉપયોગી માહિતી એ આપ લોકો સુધી સરળતાથી અને વહેલી તકે પહોંચી જાય એવી આશા સાથે. તો ખાસ મગફળીની અંદર મુંડા અને વાયરવોમ કેવી રીતે નુકસાન કરે છે, તો એના ઓળખ માટેની વાત કરવામાં આવે તો ડોડવાની અંદર કાણા પડવા, મગફળીનો ડોડવો હોય એની અંદર કાણા પડી જવા. ત્યાર પછી આવે છે છોડ સુકાઈ જવો, એ છોડને આપણે ઉપાડી લઈએ તો એના મૂળ ખવાઈ જવા. જો આવું તમને ક્યાંય ને ક્યાંય દેખાતું હોય તો તમારે સમજવું જોઈએ કે આપણા ખેતરની અંદર મુંડા અથવા વાયરવોમનું નુકસાન જોવા મળી રહ્યું છે. ત્યાર પછી આપને કેટલું નુકસાન થશે એના વિશે વાત કરવામાં આવે તો ઉપદ્રવ મુજબ, જો વધારે ઉપદ્રવ હોય તો વધારે નુકસાન થાય, ઓછો ઉપદ્રવ હોય તો ઓછું નુકસાન થતું હોય છે. તો એને નિયંત્રણ કેમ કરવું? તો એના માટેની બે ટેકનિક છે, એક છે જૈવિક નિયંત્રણ અને બીજું છે રાસાયણિક નિયંત્રણ. અને જૈવિક નિયંત્રણની અંદર આવે છે એક epn દ્વારા નિયંત્રણ અને બીજું આવે છે મેટારિઝમ એની સોટલી દ્વારા નિયંત્રણ. epn નો મતલબ છે એન્ટેમોપેથોજેનિક નેમેટોડ, જે એક સજીવ છે અને જે મુંડાના શરીરની અંદર પ્રવેશી અને એને નુકસાન કરે છે. જ્યારે તમારો મુંડો એ પરિપક્વ હોય અને તંદુરસ્ત હોય તો ત્યારે એનું શરીર એ સફેદ છે, પરંતુ જો એની અંદર epn દ્વારા નુકસાન થાય તો મુંડાનો કોઈ પણ ભાગ કાળો પડે છે અને ધીમે ધીમે મરવા લાગે છે.
ત્યાર પછી આવે છે મેટારિઝમ, એની સોપલી, એ તમે રેતી ભેગા અથવા ધૂળ ભેગા ભેળવી અને તમે મગફળીની અંદર એપ્લાય કરી શકો છો. એક એકરની અંદર 1 કિલો લેખે, જે ઘણી ઘણી જગ્યાએ પાવડર ફોર્મમાં પણ મળે છે. અને epn છે એ તમે મગફળીના થળીએ પંપમાંથી જે કંઈ નોઝલ કાઢી અને તમારે ડ્રિન્ચિંગ કરીને આપવાનું હોય છે, એક એકરની અંદર 1 કિલો. EPNનું અને આ મેટેરિઝમ જેની સોપલી છે એ આપણા મિત્ર જે કાંઈ જીવાત છે, જેમ કે અળસિયા છે, અન્ય કોઈ પણ બેક્ટેરિયા છે, તો એને નુકસાન ઓછું કરે છે અથવા તો કરતા જ નથી. જેમાં અળસિયા જેને પોતાની જમીનમાં ખૂબ વિપુલ પ્રમાણમાં હોય તો અને અળસિયાને તમારે જીવિત રાખવા હોય તો તમે EPNનો ઉપયોગ કરી શકો છો. અળસિયા અને epn નુકસાન કરતા નથી. આપણે રાસાયણિક નિયંત્રણ કરવા માટે માગતા હોય તો એના માટે આવે છે પિયત. આપણે જો પિયત આપવાના હોય તો આપણે પિયત સાથે શું આપી શકીએ? તો એમાં આવે છે થાયોમેથોક્ઝામ પ્લસ લેમડા સાયલોથ્રીન, એક વીઘાની અંદર 200 મિલી અને એક એકરની અંદર 500 મિલી તમે પિયત સાથે આપી દો તો પણ એની અંદર આપણે ખૂબ સારામાં સારું પરિણામ મળે છે. પરંતુ ઘણા બધા વિસ્તારોની અંદર સારા વરસાદના કારણે આપણે મગફળીની અંદર હજુ પિયત આપવાની જરૂરિયાત રહેતી નથી, તો એના માટે આપણે શું કરી શકીએ? તો માર્કેટની અંદર મળતું ક્લોરો એન્ટ્રાનિલપ્રોલ 0.4% GR એક એકરની અંદર 4 કિલો, અથવા એ અવેલેબલ ન હોય તો કાર્ટોપ હાઇડ્રોક્લોરાઇડ 4% GR granule ફોર્મમાં આવે છે, મમરી ફોર્મમાં, એક એકરની અંદર 5 કિલો લખી જો તમે આપશો તો એની અંદર પણ આપણે સારામાં સારા પરિણામ મળે છે. ખેડૂત મિત્રોના અનુભવના આધારે જો આ બંને પ્રોડક્ટ જો તમે N46 એટલે કે તમે યુરિયા સાથે આપો છો તો એનું રિઝલ્ટ એ વધી જતું હોય છે. તો ખાસ કરીને આપણે સૌપ્રથમ મુંડાનું જે નુકસાન છે એને ઓળખવાનો પ્રયાસ કરીએ અને જો આવું જણાય, ડોડવા કોરી ખાય, ક્યાંય છોડ સુકાતો હોય તો એને ઉપાડીને જોઈએ તો મૂળ ખવાઈ ગયેલા લાગે, તો આ નુકસાન એ મુંડા દ્વારા થયેલું છે તો વાયર્વોમ દ્વારા થયેલું છે એવું આપણે માની શકીએ છીએ. તો એના નિયંત્રણ માટે ખાસ કરીને જૈવિક નિયંત્રણ અને રાસાયણિક નિયંત્રણ, એમાંથી તમને જે કંઈ યોગ્ય લાગતું હોય એ તમે કરી શકો છો. પરંતુ મને ચોક્કસપણે વિશ્વાસ છે કે મેં આપેલી માહિતીથી જો તમે કામ કરશો તો આપણે ઘણા બધા અંશે મુંડાને નિયંત્રણ કરવામાં સફળ રહીશું અને જો મુંડા અથવા વાયર્વોમ નિયંત્રણ થશે તો આપણે ઉત્પાદન પણ વધારી શકીશું. અને ખાસ આ માહિતી તમને યોગ્ય લાગી હોય તો તમે તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરો, જેથી કરીને આપણે ઘણા બધા ખેડૂત મિત્રોને પોતાના ખેતરની અંદર મુંડા અને વાયરવોમની સાચી ઓળખ આપી અને નિયંત્રણ માટેના સારા ઉપચારો આપી શકીએ અને અન્ય ખેડૂત મિત્રો ઉત્પાદન પણ વધારી શકે એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.